સોનગઢ ખાતે ધ બુદ્ધિસ્ટ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ રાજકીય પક્ષ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર ચડાવી વંદન કર્યા. આ પ્રસંગે તાપી નિઝર 172 ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, સોનગઢ નગર ભાજપા સંગઠન પ્રમુખ હેતલ મહેતા સહિત ભાજપ, કોંગ્રેસ, આપના કાર્યકરો દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારે બીજી બાજુ સરકાર દ્વારા સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં નવા સીમાંકનમાં પ્રમાણે એસી શેડ્યુલ કાસ્ટમાંથી મહિલા અને પુરુષની બે સીટ કાઢી નાખવામાં આવતા, જેના વિરોધમાં એસી સમાજને અન્યાય થતા સમાજ દ્વારા તાપી જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં એસી સમાજની બેઠકો ઘટાડાતા વિરોધમાં કરતા આવેદનપત્ર જણાવાયું હતું કે એસસી શેડ્યુલ કાસ્ટની 7% પ્રમાણે નિયમ મુજબ બે સીટમાં એક પુરુષ અને એક મહિલાનો સમાવેશ કરવામાં આવે, જેને લઈ એસી સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
આજે તારીખ 26મી નવેમ્બર, તાપી જિલ્લામાં આવેલ સોનગઢ નગર, સોનગઢ નગરના આ એકદમ સેન્ટરમાં પરમ પૂજનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા છે. આજના આ પ્રતિમા પાસે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવેલા છે. એટલે આજના પ્રસંગે હું મારા તરફથી ખૂબ ખૂબ સૌને અભિનંદન આપું છું અને સૌને જય ભીમ કરું છું. જગ મેં સુંદર દો હે નામ, ચાહે બુદ્ધ કહો યા ભીમ, જય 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 ભીમ, જય ભીમ. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ બંધુઓ અને દેશવાસીઓ, નાગરિકો, મારા પ્રિયજનો, આજનો મને અહીંયા જે સંદેશો આપવાનો મોકો મળ્યો છે, મારા તરફથી એટલું કહીશ કે ભારત દેશનું જે સંવિધાન છે એ સંવિધાન જગતમાં ખરેખર મહાન સંવિધાન છે. એ સંવિધાનની અંદરમાં જે મૂલ્ય છે, સમતા, સ્વતંત્રતા, બંધુત્વ, ન્યાય, આ મૂલ્યો પર આધારિત આ સંવિધાન બનેલું છે. તો સંવિધાન એટલું મહત્વનું છે કે સંવિધાને એટલું ધ્યાન રાખ્યું છે કે ભારત વર્ષના દરેક નાગરિકને ન્યાય મળવો જોઈએ, સમાનતા હોવી જોઈએ, સ્વતંત્રતા હોવી જોઈએ. એટલું જ નહીં પણ જગતના માનવ કલ્યાણ માટે પણ એની અંદરનું આ વસ્તુ બતાવવામાં આવેલું છે, લખવામાં આવેલું છે. એટલા માટે પણ આ સંવિધાન મહાન છે. તો આજનો દિવસ ભારત વર્ષ માટે સંવિધાન એક્સેપ્ટ કરવાનો દિવસ છે, સ્વીકાર કરવાનો દિવસ છે. એટલે આપણે ગુલામ હતા અને ગુલામીમાંથી મુક્ત થયા પછી 200 વર્ષ ગુલામી પછી 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી સંવિધાન લખાયું છે અને એમાં જે લખેલા મૂલ્ય છે તે મૂલ્ય આધારિત ભારત દેશ ચાલે છે. તો આજના પ્રસંગે મારે એટલું જ કહેવાનું કે જ્યારે આટલું સરસ સંવિધાન ચાલુ છે, દેશમાં લાગુ થયેલું છે, લાગુ કરી રહ્યા છે, દરેક જગ્યા પર ન્યાય મળે છે, બધી જ વાત બરોબર છે. પણ સાથે સાથે થોડી દુઃખની વાત બી એ છે કે હું અહીંયા સોનગઢમાં જ રહું છું અને જોયું છે કે થોડાક દિવસ પહેલા જ એવી વાત મારી પાસે આવી છે અને મને જાણવા મળ્યું છે કે નગરપાલિકાની ઇલેક્શન આવ્યું છે, ચૂંટણી આવી છે અને આ ચૂંટણીની અંદર જે સીટો હોવી જોઈએ તે સીટો છે, પરંતુ જે મહિલાઓને સીટ આપી છે તે પણ સારી વાત છે, પણ અમારા ધ્યાન પર એવું આવેલું છે એટલા માટે અમે આવેદન પત્ર પણ આપેલું છે ચૂંટણી કમિશનર, અહીંયા પ્રાંત ઓફિસર જિલ્લામાં, કે ભાઈ અહીંયા સોનગઢ ખાતેની જે સીટો છે એ સીટો વધારવી જોઈએ. ખાસ કરીને શેડ્યુલ કાસ્ટમાં આવેલા છે. 2011થી અત્યાર સુધીની જે લોકવસ્તી છે એના પછી ઘણી લોકવસ્તી વધારો થઈ ગયા પછી પણ અને 7% અનામતની જે આપણી જોગવાઈ છે કાયદેસરની, તેના હિસાબે બી જો તમે જોવા જાઓ તો ચોક્કસ રીતે અહીંયા બે સીટો તો હોવી જ જોઈએ. એક મહિલાની સીટ છે તો એક પુરુષની સીટ મળવી જોઈએ. એના માટેનું અમે આવેદન પત્ર પણ આપેલું છે અને જો ખરેખર એ પત્ર પ્રમાણે એ લાગુ કરવા એ સીટને આપવામાં આવે તો સંવિધાનનો ન્યાય ખરેખર અમને બી બધાને શેડ્યુલ કાસ્ટ વાળાને મળી છે એવું આપણે માની શકીએ અથવા તો એવું કરવાની જરૂર છે જ. અને જો એવું કદાચ નહીં કરવામાં આવે તો એના માટે સંગઠિત થઈને આ વાત સ્ટ્રોંગલી હજુ બી રજૂ કરવાની જરૂર પડે તો અમે રજૂ કરીશું, આગળ જવાની જરૂર પડે તો જઈશું અમે. જય ભીમ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.